શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આપણે એક સાંભળવાના સહી શ્રાવણ માસમાં રવિવારે વીરપસલીનું વ્રત થાય છે, તે વ્રતની કથા હું તમને આજ કહેવા માંગુ છું. બહેન પોતાના ભાઈના કલ્યાણ માટે વીરપસલી વ્રત કરે છે, તેની કથા હું આજ તમને સાંભળવા માંગુ છું. વીરપસલી વ્રત શ્રાવણ માસના પહેલા રવિવારે બહેન પોતાના ભાઈની રક્ષા માટે આ વ્રત કરે છે. શ્રાવણ માસના પહેલા રવિવારથી આ વ્રત પ્રારંભ થાય છે અને બીજા રવિવારથી વ્રત પૂરું થાય છે. આ દિવસે બહેન પોતાના ભાઈના ઘરે જમવા જાય છે અને ભાઈ બહેનને યથાશક્તિ દાન આપે છે. ભાઈના કલ્યાણ માટે બહેન આ વ્રત કરે છે, તેના દીર્ઘાયુ માટે પણ આ વ્રત કરે છે. બહેન પસલી વ્રત કરે છે. ભાઈ અને બહેનના નિર્મળ પ્રેમનું આ એક તહેવાર છે, આ એક વ્રત છે, વીર પસલી વ્રત. અત્યારે જો બહેન પોતાના ભાઈના ઘરે ના જઈ શકે તો ભાઈ પણ પોતાની બહેનના ઘરે આવી શકે છે. બહેનના ઘરે આવીને આ વ્રતની ઉજવણી પણ કરી શકે છે. જો ભાઈ અને બહેન એકાબીજાથી દૂર રહેતા હોય તો બહેન પોતાનો ભર જો બેન ને ભાઈ એકાબીજાથી દૂર રહેતા હોય તો બહેન પોતાના ભરે ભાડે ખોબો ભરીને રાંધી શકે છે. એમ આ શ્રાવણ માસના પહેલા રવિવારથી જ શરૂ થતું હોય છે. વીરપસલીનું વ્રત શુભ ભાઈ બહેનના પ્રેમના પ્રતિનું વ્રત છે. ભાઈ બહેનના વાલના પ્રતીક વ્રત છે. આ વીરપસલી વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે. વીરપસલી વ્રતમાં ભાઈ બહેનને ખોબો ભરીને અનાજ આપે એટલું બેન રાંધીને ભોજન કરી શકે છે. આમ આ વીરપસલીનું વ્રત ઉજવાય છે. આમ આ હતી વીરપસલી વ્રતની વિધિ અને માહિતી. હવે આપણે સાંભળીએ વીરપસલી વ્રતની કથા. એક ગામમાં એક પટેલ રહે. તેને સાત દીકરા અને એક લાડકડી દીકરી હતી. સાતે ભાઈઓ અને બહેન પણ પરણેલા હતા. બહેનના સાસરિયા એટલા ખરાબ નીકળ્યા તે બહેનને તેડવા જ ન આવે. બહેન પરણીને સાસરે ગઈ અને પિયર રહેવા આવી પછી સાસરે જવા જ ન પામે. એને પરાણે પિયરમાં રહીને સુખ દુઃખના દિવસો પસાર કરવા પડે છે. પટેલનો સૌથી નાનો દીકરો ખૂબ જ ભોળો અને ભોળો હતો, ખૂબ જ માયાળુ હતો અને બાકીના છ ભાઈ બાકીના છ ભાઈઓ ખૂબ જ કપટી હતા અને ખૂબ ખૂબ કમાઈને તે લોકો ધનવાન તો બની ગયા, અભિમાની પણ બની ગયા અને તે લોકો જુદા રહેવા રહેવા વયા ગયા અને નાના ભાઈ સાથે તેના મા બાપ રહે અને તેની બહેન પણ રહેતી હતી. તેના સ્ત્રી બાળકો બધા જ ભેગા રહે. ખાનાર ઝાઝા અને કમાનાર એકલો હતો. તે ખૂબ જ પરિશ્રમ કરે ત્યારે માંડ પેટ પૂરતું ખાવા મળતું, એટલે તે બિચારો નિર્ધન જ રહ્યો.
બહેનને પોતાના નાના ભાઈ ઉપર ખૂબ જ દયા આવતી. તેને થયું કે લાવ હું મારા ભાઈને કાંઈક ટેકો કરું. એમ વિચારીને તે પોતાના છ ભાઈ પાસે કાંઈક કામ માંગવા ગઈ. ત્યારે અભિમાની છકી ગયેલી તેની ભાભીએ, અમારે ત્યાં તો બીજું કંઈ કામ જ નથી અને અમારા છએ ઘરના તમે ઢોર ચારવા જાઓ તો બપોરે એકટાણું વધ્યું ઘટ્યું તમને ખાવા માટે આપશું. બિચારી બહેનને તો કામ જોતું હતું. તેણે ઢોર ચારવાનું પણ કામ સ્વીકારી લીધું. બહેન તો છએ ભાઈઓના નિયમિત રીતે ઢોર ચરાવવા જાતી હતી અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરવા લાગી.
વાઈટ કેટલી મસ્ત દેખાય પતલીની.
ત્યાં નદી કાંઠે સરખી સરખી બહેનપણીઓ નાતી ધોઈને જોઈ. ત્યારે બહેનને પૂછ્યું, તમે આ શું કરો છો? એટલે છોકરીઓએ કહ્યું, આજે વીરપસલી છે તો અમે વીરપસલીના દોરા લઈએ છીએ. દોરા લેવાથી શું લાભ થાય? બહેને પૂછ્યું. ત્યારે છોકરીઓએ કહ્યું, બારે માસ આપણા ભાઈને સુખ મળે. ત્યારે બહેન બોલી, મારે વીરપસલી વ્રત કરવું છે, પણ એ વ્રત સી રીતે થાય તે મને શીખવાડો ને. ત્યારે છોકરીઓએ પોતાની સાડીમાંથી આ સાત તાતણા કાઢીને દોરો આપ્યો અને પછી કહ્યું, લે આ દોરો અને મહાદેવજી મહાદેવજી બોલતી જા અને આઠ ગાંઠો વાળતી જા. તું આઠ દિવસ સુધી વ્રત કરજે અને રોજ સવારે વહેલા ઉઠીને સ્નાન આ દોરાને ધૂપ આપજે.
વાઈટ કેટલી મસ્ત દેખાય પતલીની.
નવમા દિવસે વ્રત ઉજવજે અને દોરાને પીપળે બાંધી દેજે. છોકરીના કહેવા પ્રમાણે નાની બહેને વ્રત શરૂ કર્યું. આમ કરતા આઠ દિવસ પસાર થઈ ગયા. હવે વ્રત ઉજવવાનું હતું એટલે બહેને પોતાની માને કહ્યું, આજે તો મારે વ્રતનું ઉજવણું કરવું છે. ભાઈ જે આપશે આજે તો હું તે જ જમીશ. તે હરખાતી હરખાતી ભાઈઓને ત્યાં ગઈ અને ભાભીને, આજે મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે લોકો મને જમાડશો? આ સાંભળીને ભાભીઓ તેની મશ્કરી કરવા લાગી અને બોલી, અરે બહેન, આ વ્રત લીધા ત્યારે તમે અમને પૂછ્યું હતું?
વાઈટ કેટલી મસ્ત દેખાય પતલીની.
તમે અમને પૂછીને કર્યું હોત તો તમને જમાડેત. હવે કાંઈ ખાવાનું ન મળે. આમ કરીને બહેન હળદૂત કરીને ભાભીઓએ બહેનને કાઢી મૂકી. બહેન તો રડતી રડતી નાની ભાભી પાસે આવી અને તેને બધી હકીકત કહીને સંભળાવી. નાની ભાભીએ તેને બાથમાં લઈને આછું પૂછતા, બહેનબા, તમારા ભાઈ હમણાં જ ખેતરે ગયા છે. તેમને મેં એક ઢેબરું, થોડોક ગોળ અને મેં પૈસો આપ્યો છે. તે માંડ હજુ તો પાદરે પહોંચ્યા હશે. આ સાંભળીને બહેન તો ત્યાંથી દોડવા લાગી અને ભાઈ તો ખેતરે પહોંચી ગયો તો બહેન દોડતી દોડતી ખેતરે આવી. નાના ભાઈને તેણે બધી વાત કરી. નાના ભાઈએ પોતાની બહેનને પાછે બેસાડી અને પોતાનું ભાતું ખોલ્યું.
બાઈક કેટલી મસ્ત સેટેડ હતી.
તેમાંથી ગોળની ગાંગડી કાઢી અને બેનના મોંમાં આપી અને પછી તેણે ઢેબરું ખવડાવ્યું અને છેલ્લે પછી એક પૈસો બહેનને ભેટ તરીકે આપ્યો. બહેન તો રાજી રાજી થઈ ગઈ. બહેને ચાંદલો કરીને પોતાના ભાઈને આશીર્વાદ આપ્યા. બહેને ભાઈને કીધું, ભાઈ, તે મને જે આપ્યું તે મારા માટે સવા લાખનું થાય. પછી તો બહેન હરખાતી હરખાતી ઘેર આવી. ઘરે આવીને તે જોવે તો તેનો વર તેને તેડવા આવે. કોઈ દાડે નહીં ને આજ દાડે તેડવાનું ક્યાંથી સૂઝ્યું હશે? એને આ વ્રત ફળ્યું તેવું લાગ્યું. જમાઈ સાસુને કહેવા લાગ્યા, મા, હું તમારી દીકરીને આજે હું તેડવા આવેલો છું.
બાઈક કેટલી મસ્ત સેટેડ હતી.
સાસુમા બોલ્યા, ઘણા દાડે તમે જમાઈ આવેલા છો, નો દાડો તમે અહીં રહી જાઓ ને કાલે કાલે જજો. ત્યારે તો જમાઈએ હઠ પકડી, ના, હું તો આજે જ જઈશ. સાસુએ દીકરીને વળાવવાની તે તૈયારી કરવા માંડ્યા અને તેણે ઘરમાં જોયું તો દીકરીને દેવા જેવું કાંઈ ન મળે. તે તો દોડતા દોડતા છએ વહુના ઘરે જઈને આ બધી વાત કરી અને છએય ભાભીને નણંદબા સાથે તેમને તો મસ્તી કરવાનું થયું અને તેણે તો ચીથરા, જૂની ઈંઢોળી અને કપડાના ડૂચા આપ્યા. કપડાનું પોટલું વાળીને સાસુને આપી દીધું. સાસુએ તે પોટલું નણંદબાની માથે ચડાવ્યું. દીકરીને જમાઈ થોડેક દૂર ગયા અને ત્યાં એક વાવ આવી. વાવને જોઈ અને દીકરી બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે, હું જરા નાહી લઉં.
બાઈક કેટલી મસ્ત સેટેડ હતી.
આમ કહીને તે નાહવા ગઈ. નાહતી જાય છે અને મહાદેવજી મહાદેવજીનું રટન કરતી જાય છે. તે નાહીને ભીને કપડે બહાર આવી અને તેના વરને અવાજ દીધો, પેલા પોટલામાંથી એક વસ્ત્ર તો આપો. વરે પોટલું ખોલ્યું અને કહ્યું, કયું ચીર આપું? ત્યારે વહુને થયું કે કેવી મારી ઠેકડી કરે છે. વહુ બોલી, અમારે નિર્ધનને એને વીરને ચીર ક્યાંથી હોય? વરે ત્યારે એક વસ્ત્ર નાખ્યું અને અને વહુએ તે વસ્ત્ર જોયું તો કાશ્મીરનું રૂડું રૂપાળું કાશ્મીર કોરનું રૂપાળું અમર વસ્ત્ર. વહુએ તો બહાર આવીને પોટલું છોડ્યું તો તેમાં તો જાત જાતના મોંઘા મોલની સાડીઓ થઈ ગઈ.
બાઈક કેટલી મસ્ત સેટેડ હતી.
તે હરખાતી બહાર આવી અને તે ત્યાં પગથિયે અંદરથી ભરેલો કોથળો મળ્યો. પતિ પત્ની બંને વાવની બહાર નીકળ્યા અને ત્યાં એક ત્યાં એક મોટો મહેલ ઊભો થયેલો જોયો. બંને પતિ પત્ની મહેલમાં ગયા. પત્ની પતિ પત્ની બંને વિચારવા લાગ્યા કે આ બધું અચાનક કેવી રીતે થયું? ત્યાં બહેન બોલી, આ બધું વીરપસલિયા વીરપસલીના વ્રતનો પ્રભાવ છે.
વહુ તો મહેલમાં જઈને રસોઈ કરવા માટે જ્યાં ખાડો ખોદે છે ત્યાં તો સોનું સોનું. બહેન બહેને ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી તો આપો. ત્યાં તો ચૂલો થાય એટલી ધરતી ઉઘાડી થઈ ગઈ. વહુએ રસોઈ કરી અને બંને જણા જમવા બેઠા. એને પરવારીને વાતે વળગ્યા અને પછી તેમને ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. સોના સોના મહેરો વેચીને વેપાર ધંધો વિચાર્યો. આ બાજુ વહુના પિયરમાં દુકાળ પડ્યો. છયે છયે ભાઈઓ ભિખારી થઈ ગયા. છયે ભાઈઓ ભિખારી થઈ ગયા. માતા, પિતા અને સાત દીકરાઓ, વહુઓ પેટિયા માથે પરગામ જવા નીકળી ગઈ. તેઓ ચાલતા ચાલતા દીકરીની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈને કામકાજનું પૂછવા લાગ્યા. સાતમે માળેથી દીકરીએ પોતાના ભાઈઓ અને પોતાના મા બાપને ઓળખ્યા અને તેમને પોતાને ત્યાં રાખ્યા. બહેનને છયે ભાઈઓ અને છયે ભાભીઓને વેતવાનું કામ સોંપ્યું. તગારા, કોદાળી અને ઈંધોણી પણ આપ્યા. નાના ભાઈ ભાભીને કાંઈ કામ કરવાનું નહીં, ફક્ત ફક્ત બેઠા બેઠા ખાવાનું. એક દિવસ બધા સાથે જમવા બેઠા અને બહેને છયે ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા મૂક્યા અને છયે ભાભીની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા. નાના ભાઈને લાપસી પીરસી અને છયે છયે ભાઈઓ અને ભાભીઓ જુએ છે ત્યારે બહેન બહેનને દીઠા તેની આંખો ઉઘડી ગઈ. તેમને બહેનને ખૂબ દુઃખ દેવા બદલ ખૂબ પસ્તાવો પણ થયો. તેમને આંખોમાંથી પાણી વહેવા લાગ્યું. બહેનને તેમની ઉપર દયા આવી અને બહેને દરેક ભાઈઓને એક એક ઘર આપ્યું અને અને દરેકને અલગ અલગ ધંધો પણ કરી આપ્યો. બધા આનંદથી રહેવા પણ લાગ્યા. હે મહાદેવ, વીરપસલીનું વ્રત જેવું આ બહેનને ફળ્યું. આ વ્રત કથા કહેનાર, સાંભળનાર અને આ કરનાર અને સૌને ફળજો. બોલો ભગવાન મહાદેવની જય. મિત્રો, વીરપસલી વ્રત ભાઈ અને બહેનના પ્રેમનો અને પવિત્ર તહેવાર છે. વીરપસલી એટલે વીર એટલે ભાઈ અને પસલી એટલે ભાઈએ બહેનને આપેલી ભેટ. ભાઈએ આપેલી ભેટનો આ તહેવાર છે. જેમ રક્ષાબંધનનો તહેવાર છે એમ આ તહેવાર પણ ઉત્સવથી ઉજવાય છે. બહેનને માત્ર રક્ષાબંધનના દિવસે કે વીરપસલીના દિવસે ભેટ આપે એવું જ નથી. વીરપસલી એટલે એ તો હૃદયનો ભાવ છે. રૂપિયા પૈસાનું કોઈ મૂલ્ય નથી, પરંતુ પરંતુ ભાઈ બહેનમાં હૃદયમાં રહેલા પ્રેમનું પ્રતીક એટલે આ વીરપસલીનું વ્રત. ભાઈઓ બહેનના પ્રેમ મેળવવા માટે અને બહેન પણ રૂપિયા પૈસાની ગણતરી વગર ભાઈ માટે વીરપસલી વ્રત રહે છે. એટલા માટે જ આપણા હિન્દુ ધર્મના અલેક અનેક વાર તહેવારો આવે છે અને પ્રેમથી આ ઉત્સવ ઉજવાય છે. ભાઈ બહેનનો પ્રેમનો તહેવાર છે, તો તમે પણ આ બધા વ્રત કરજો વીરપસલીનું. આને મનાવીને આપણે.